આપથી તૂટ્યો તારો સુનો ઘરનો છે મારો, આપથી તૂટ્યો તારો સુનો ઘરનો છે મારો, માએ શું ખોટ પડી લઈ લીધા મારા પપ્પા.
તો મિત્રો, તમને ખબર જ હશે કે થોડા દિવસ પહેલા આપણા ગુજરાતના અને બનાસકાંઠાના લોકલાડીલા એવા સિંગર પોપટજી ઠાકોરનું મિત્રો અવસાન થયું હતું. અને આજે છે મિત્રો તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ રવિવારના દિવસે મિત્રો તેમનું બેસણું રાખેલું છે. અને તેમના બેસણાની અંદર મિત્રો કોણ કોણ કલાકાર આવ્યા તે જાણવા માટે મિત્રો આપણા વિડીયોમાં બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો મારા ભાઈઓ ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, એમના બેસણામાં ઘણા બધા નાના મોટા કલાકારો આવ્યા હતા. એમાંથી મિત્રો અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર પણ આવ્યા હતા. તો મિત્રો, અર્જુન ઠાકોરે જે પોપટજી વિશે જે શબ્દો બોલ્યા, જે થોડી ઘણી માહિતી આપી, એ આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, શું બોલ્યા અર્જુન ઠાકોર પોપટજી વિશે એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તો હું તમને આ વિડીયો બતાવું છું. વિડીયો જોયા પછી સારી એવી એક કમેન્ટ કરી નાખજો કે પોપટજીને આત્માને શાંતિ મળે.
આપથી તૂટ્યો તારો સુનો ઘરનો છે મારો, આપથી તૂટ્યો તારો સુનો ઘરનો છે મારો, માએ શું ખોટ પડી લઈ લીધા મારા પપ્પા. શું ખોટ પડી લઈ લીધા પપ્પા. શું ખોટ પડી લઈ લીધા પપ્પા મારા. અને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણા બધાની દિલથી પ્રાર્થના. બોલો સદારામ બાપાની જય.